નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં પુરુષોત્તમભાઈ રૂપાલા આવનારી ચૂંટણી લડશે કે નહીં અને હવે ક્ષત્રિય સમાજ કેવા પગલાં ભરશે તેને લઈને આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા સીટ પરથી ભાજપના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજને લઈને આપવામાં આવેલ વિવાદિત નિવેદન બાદ સતત તેમનો વિરોધ કરવામાં આવ્યો છે. તેમ છતાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમભાઈ રૂપાલા દ્વારા આ ઘટના બાદ બે વખત માફી પણ માંગવામાં આવી છે. તેની સાથે ગુજરાત ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા પણ પુરુષોત્તમભાઈ રૂપાલાને માફી આપવાનું જણાવ્યું હતું. તેમ છતાં તેમના નિવેદનને લઈને વિવાદ સતત વધ્યો છે. એવામાં હવે આ મામલામાં વધુ એક સમાચાર સામે આવ્યા છે. જાણકારી મુજબ સૌરાષ્ટ્ર ભાજપના એવા નેતાઓ પુરુષોત્તમભાઈ રૂપાલા વિવાદમાં સંડોવાયેલા છે, જે હાલમાં કોઈ હોદ્દા પર રહેલા નથી. આ વિવાદમાં પુરુષોત્તમભાઈ રૂપાલા સાથે વર્ષો જૂની અદાવત ધરાવનારા નેતાઓની સંડોવણી હોવાની જાણકારી સામે આવી છે. જાણકારી મળી છે કે ચાર કે પાંચ નેતાઓ દ્વારા સૌરાષ્ટ્રમાં રૂપાલાના વધતા કદને ધ્યાનમાં રાખી જૂની અદાવતમાં આ વિવાદ ઊભો કરવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે પુરુષોત્તમભાઈ રૂપાલાના નિવેદન બાદ સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યું છે. રાજપૂત સમાજ દ્વારા રાજકોટ સીટ પરથી રૂપાલાને હટાવવાની માંગ પણ કરવામાં આવી રહી છે. આ બધાની વચ્ચે એવી જાણકારી સામે આવી છે કે ભાજપના મોવડી મંડળને સમગ્ર મામલે રિપોર્ટ સોંપાયો છે. ભાજપ તરફથી સમગ્ર વિવાદની તપાસ પણ કરાઈ ચૂકી છે. પૂર્વ મુખ્યમંત્રી અને સૌરાષ્ટ્ર ભાજપના કેટલાક નેતાઓ દ્વારા બદનામ કરવાનું ષડયંત્ર રચ્યું છે. ચૂંટણી બાદ ભારતીય જનતા પાર્ટી આ નેતાઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવી શકે છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.